હું કૌશિક પારેખ. આ જીમી છે, જેને પોઇન્ટર પણ કહેવામાં આવે છે, મેટલની આવે છે. હવે આના ઉપયોગ આપણે શીખીએ. તો આ બે પગની આંગળી છે, તો પગના દુખાવા માટે આ રીતે ફેરવી શકાય. આ ગોઠણનો ભાગ છે, તો ગોઠણના ભાગમાં આ રીતે જીમી ફેરવવાથી તરત જ રાહત થાય. બે આંગળીમાં, વચ્ચેની બે આંગળીમાં નીચેનો સાંધો, આ ગોઠણનો ભાગ છે. ઘૂંટી દુખતી હોય તો ઉપરનો સાંધો. ત્રણ સાઈડ પ્રેશર આપી શકાય, એક અહીંયા, એક સાઈડમાં અને એક ઉપર. હવે ગોટલા દુખતા હોય, કાફ, તો એના માટે વચ્ચેની બે આંગળી, એમાં વચ્ચેનો ભાગ, વચ્ચેનું વેડું, આ રીતે પ્રેશર આપવાથી ગોટલાના દુખાવામાં ફાયદો થાય છે. સાંધા હિપમાં દુખાવો હોય તો અહીંયા પોઈન્ટ આપી શકાય. પહેલી છેલ્લી આંગળી એ આપણા હાથ કહેવાય, તો કોણીનો દુખાવો હોય, ટેનિસ એલ્બો, તો અહીંયા સાઈડમાં, ઉપર અને અહીંયા બે ત્રણેય સાઈડ આવશે, બહારની સાઈડ, ઉપરની સાઈડ અને અંદરની સાઈડ. દરેક પોઈન્ટ 10 સેકન્ડ ફેરવી શકાય દર્દીની સહનશક્તિ મુજબ અને એ પ્રમાણે ભાર આપી શકાય. આ કાંડાના દુખાવા માટે ઉપરનો સાંધો. સાયટિકા હોય કે કમરનો અસહ્ય દુખાવો હોય, ટચક્યું પડી ગયું હોય તો અનામિકાની ધાર ઉપર અહીંયા આ રીતે પોઈન્ટ આપવાનો છે. પછી વચ્ચે અને એનાથી અહીંયા જેમ ભાર આપીને પોઈન્ટ આપશો એમ તરત જ રાહત થવાનું ચાલુ થશે અને દર્દીનારાયણને તરત રાહત થઈ જશે. બીજા હાથમાં પણ આ જ રીતે પોઈન્ટ આપી શકાય. અનામિકા કમરનો દુખાવો, ટચક્યું અને સાયટિકા માટે. બીજી આંગળીમાં પણ એ જ નિયમ મુજબ આ બે પગ, તો આ બે ગોઠણ, આ બે કાન ઘૂંટી અને પાછળના ભાગમાં અહીંયા ગોટલા, કાફ, ગોટલા દુખતા હોય તો અહીંયા ફેરવવાનું. કોણી દુખતી હોય તો પહેલો બીજો સાંધોની ઉપરથી અહીંયા, અહીંયા, વચ્ચે અને સાઈડમાં. ઉપરના ભાગમાં અહીંથી પણ દબાણ આપી શકાય, અહીંથી આપી શકાય, ત્રણેય બાજુથી દબાણ આપી શકાય. ઘૂંટીમાં દુખતું હોય તો અહીંયા. એ જ રીતે પહેલી છેલ્લી આંગળી આપણા હાથ છે, ખભામાં દુખતું હોય તો એક પોઈન્ટ અહીંયા, બીજો અહીંયા, ત્રીજો અહીંયા અને ચોથો અહીંયા.
એ જ રીતે આ પહેલો પોઈન્ટ, આ બીજો પોઈન્ટ, ત્રીજો અને ચોથો, આ ખભા માટેના પોઈન્ટ હતા. પહેલી છેલ્લી આંગળી અને વચ્ચેની બે આંગળીમાં હિપમાં દુખતું હોય તો 4 પોઈન્ટ 1, 2, 3 અને 4. એ જ રીતે 1, 2, 3 અને 4. કમર દુખતી હોય તો નીચે તરફ જઈ શકાય. કમર માટેનો એક મેજિક પોઈન્ટ છે અને અહીંયા ધીરે ધીરે ગોળ ગોળ ફેરવવાથી કમરના દુખાવામાં રાહત થાય છે. ને એક પોઈન્ટ અહીંયા આવશે કમરના દુખાવા માટે. હિપના દુખાવા માટે વચ્ચેની બે આંગળી કુલ્લાના દુખાવા માટે 1, 2, 3 અને 4. દરેક પોઈન્ટ 10 સેકન્ડ ધીરે ધીરે રોટેટ કરવાનો. કમરના દુખાવા માટે એક પોઈન્ટ અહીંયા આવશે અને વચ્ચેની લાઈન આવશે. એ જ રીતે માથાના દુખાવા માટે અંગૂઠાની ઉપરના ભાગમાં આ રીતે મસાજ કરવાથી માથાનો દુખાવો, હેડેકમાં રાહત થાય છે, માઇગ્રેનમાં રાહત થાય છે. માથાના પાછળના ભાગમાં દુખતું હોય ઓળમાં તો અહીંયા દવા ફેરવવાનું છે. ડોકમાં દુખતું હોય સર્વાઇકલ સ્પોન્ડેલાઇટિસ તો અંગૂઠાનો નીચેનો સાંધો. એ જ રીતે ગળામાં દુખતું હોય તો આ થાઇરોઇડનો પોઈન્ટ છે. જે લાઈન દેખાય છે થાઇરોઇડની છે અને આ રીતે પોઈન્ટ ફેરવી શકાય. પેટમાં દુખતું હોય તો આખું પોઈન્ટર હાથમાં આ રીતે રબ કરી શકાય વચ્ચેના ભાગમાં. શ્વાસ લેવામાં તકલીફ હોય તો ફેફસાના પોઈન્ટ અહીંયા છે. આ જે ભાગ છે એ ફેફસાનો છે અને આ રીતે પોઈન્ટ આપી શકાય. નાના આંતરડામાં તકલીફ હોય પાચન શક્તિ માટે તો અહીંયા પોઈન્ટ આપી શકાય. જમણો હાથ હોય, આ ડાબો હાથ છે તો ડાબા હાથમાં અહીંયા ડાયાબિટીસનો પોઈન્ટ છે. એ જ રીતે જમણા હાથની અંદર અહીંયા લીવરનો પોઈન્ટ આવે. આ બે પોઈન્ટ આંખ માટે છે. પહેલી અને બીજી આંગળીના મૂળમાં અને વચ્ચેના ભાગમાં પણ એક પોઈન્ટ આવશે આંખનો. એ જ રીતે પહેલી છેલ્લી આંગળી, અનામિકા અને ટચલી આંગળી, છેલ્લી બે આંગળીના મૂળમાં કાનનો પોઈન્ટ છે. 1, 2 વચ્ચેનો ભાગ અને 3 બંને હાથમાં આવશે. પહેલી બીજી આંગળીના ટેરવા પહાડ ઉપર આ આંખનો પોઈન્ટ 1, આંખનો પોઈન્ટ બીજો અને આંખનો પોઈન્ટ ત્રીજો. એ જ રીતે કાનના પોઈન્ટ અનામિકા અને ટચલી આંગળીના મૂળમાં 1, 2 અને 3 અને વચ્ચેના ભાગમાં. એ જ રીતે કમર દુખતી હોય, પગ દુખતા હોય તો આ રીતે બધી આંગળીમાં આ રીતે પોઇન્ટર સાથે ફેરવી શકાય, તો એનાથી કમરના દુખાવામાં રાહત થાય છે. ડિપ્રેશનમાં અને કમરના દુખાવામાં, પડખાના દુખાવામાં અહીંયા હથેળીમાં હાથ ફેરવી શકાય. ગાયનેક પ્રોબ્લેમ માટે અહીંયા 7 પોઈન્ટ આવશે. એક પોઈન્ટ અહીંયા, બીજો અહીંયા, ત્રીજો અહીંયા. દરેક પોઈન્ટ 10 સેકન્ડ 3 વખત. પહેલો પોઈન્ટ, બીજો અને ત્રીજો અને વચ્ચે કુલ 7 પોઈન્ટ થશે. એ જ રીતે બંને હાથમાં આવશે. ગાયનેક પ્રોબ્લેમ અને ભાઈઓ માટે પ્રોસ્ટેટ. 1 2 3, 1 2 3 અને વચ્ચે. આંગળીના ટેરવા ઉપર મસાજ કરવાથી યાદશક્તિ વધે છે. શરદી માટે, ઉધરસ માટે ખાસ તો ફેફસાનો પોઈન્ટ આપવો જોઈએ. ફેફસાના પોઈન્ટ માટે અહીંયા રબ કરવાનું છે. બહુ મોટી ઉંમર હોય તો પાવડર લગાડીને પણ કરી શકાય. આ માથાના દુખાવા માટે, આ ડોકના દુખાવા માટે, ગળાના દુખાવા માટે અને પાછળના ભાગમાં ડોકના દુખાવા માટે. ડોક પકડાઈ ગઈ હોય, હલતી ન હોય, એટલે કે જકડાઈ ગઈ હોય તો એનો એક પોઈન્ટ અહીંયા આવશે. આ પોઈન્ટ દબાવવાથી મુઠ્ઠી વાળી અને જે લાઈન છે એની અહીંયા દબાવવાથી ગરદન જકડાઈ ગઈ હોય એ ફ્રી થઈ જાય છે. આ પોઈન્ટરનો ઉપયોગ આ રીતે કરી શકાય છે. આ અમારા મહિમના ભાઈ છે, એ મહિમની ભાઈની મદદ લીધી છે, એટલે મહિમના ભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હું કૌશિક પારેખ. આ પોઈન્ટર છે, એનો ઉપયોગ બતાવેલા છે એ પ્રમાણે કરી શકાય. અને એક મેજિકલ પોઈન્ટ હજી બતાવી દઉં છું. અમારા મહિમભાઈના હાથમાં ગેસ ચડ્યો હોય, વાયુ ચડ્યો હોય, પેટ ફૂલ્યું હોય તો મોટી આંગળીનો જે વચ્ચે ઊંચેનો ભાગ છે, ઊંચો ભાગ, એમાં આ રીતે ગોળ ગોળ પોઈન્ટર ફેરવવાનું છે. ધ્યાન રાખીને નુકસાન ના થાય ચામડીને. આવું 30 સેકન્ડ કરવાથી તરત જ વાયુમાં ફેર પડી જશે. એ જ રીતે એસિડિટી હોય તો 3 પોઈન્ટ અહીંયા આવશે. મોટી આંગળીની સાઈડની ધારમાં અંદરની બાજુ અંગૂઠા સાઈડ 1, 2 અને 3. આ અંગૂઠા સાઈડ છે, મોટી આંગળી અને 3 પોઈન્ટ ફેટી લીવર માટે, લીવરના કોઈ પણ પ્રોબ્લેમ માટે અને એસિડિટી માટે. એમાં સળંગ આ રીતે પણ ફેરવી શકાય તો એસિડિટીમાં તાત્કાલિક રાહત થાય છે.
બાથરૂમ અટકું હોય, પેશાબ અટકો હોય તો અહીંયા પોઈન્ટ આપવાથી તરત જ બાથરૂમ ચાલુ થઈ જાય છે. અને મોટી આંગળીના પહેલાં બીજા વેડાના શરૂઆતના ભાગમાં અહીંયા આ રીતે રોટેટ પોઈન્ટ આપવાથી બાથરૂમ ચાલુ થાય છે, પેશાબ અટકો હોય તો. એ જ રીતે એ જ આંગળીમાં ત્રીજો પોઈન્ટ અહીંયા આવશે બાથરૂમ માટેનો. ફરીથી રિપીટ કરી લઈએ. પેશાબ અટકો હોય તો પહેલો પોઈન્ટ અહીંયા, બીજો મોટી આંગળીના સાંધાના નીચેના ભાગમાં આ પોઈન્ટ, અને એ જ આંગળીમાં મોટી આંગળીમાં બીજા સાંધાની અંદર સાઈડમાં આ ત્રણેય પોઈન્ટ 30 સેકન્ડ આપવાથી, બંને હાથમાં આપવાથી તરત જ પેશાબ ચાલુ થઈ જાય છે. પથરીમાં પણ રાહત થાય છે. જય હિન્દ, જય ભારત, જય ભગવાન.